અંકલેશ્વરની ડીવાયએસપી કચેરી ખાતે ફરજ બજાવતા મૂળ બોટાદ જિલ્લાના કુંડલી ગામના અને હાલ અંકલેશ્વરની પોલીસ લાઇનમાં રહેતા છત્રીસ વર્ષીય જયદેવસિંહ ડાભી ગતરોજ રાત્રિના અરસામાં પોતાની બાઇક લઈ હાંસો તરફથી અંકલેશ્વર તરફ આવી રહ્યા હતા દરમિયાન કડકિયા કોલેજ નજીક કન્ટેનરના ચાલકે રોડ પર કન્ટેનરને બે દરકાર રીતે રિફ્લેક્ટર કે અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર પાર્ક કર્યું હતું જયદેવસિંહ અંધારામાં પાર્ક કરેલ કન્ટેનરને જોઈ ન શકતા તેમની બાઇક કન્ટેનર પાછળ અથડાતા તેમને ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા આ અકસ્માતની જાણ થતાં શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી કન્ટેનર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે જ્યારે મૃતક જયદેવસિંહ ડાબીના મૃતદેહને પોતાના વતન લઈ જવાતા પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનર આપી મરણોત્તર સન્માન આપવામાં આવ્યું હતું